ત્રણ દિવસમાં સત્યાવીસ થયા અને ઓગણત્રી તારીખ મધ્યમથી હળવા ગાજવીજ સાથે વરસાદની આગાહી એ માટે ખેડૂતોએ પોતાનો પાક સલામત સ્થળે ખસેડી દેવો તથા લોકોએ વીજળીના અન્ય પ્રશ્નો બનતા હોય તો સાવચેતીપૂર્વક નીકળવું બરાબર અત્યાર સુધીમાં માવઠાથી કેટલો વરસાદ પડ્યો છે જિલ્લો માવઠાથી તાલુકા વાઇઝ ધોંગધ્રામાં બાર દસાડામાં ઇઠોતેર લખતરમાં સોળ ગણાય મોડીમાં મૂળીમાં ચોટીલામાં સડસઠ સાયલામાં ત્રીસ ચૂડામાં તેત્રીસ લીમડીમાં તેપન થાનકરમાં અઠ્યાવીસ એમ કુલ વરસાદ થયેલ છે ખાસ કરી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજી વેચવા આવતા ખેડૂતોને શું અપીલ કરશો માર્કેટ યાર્ડમાં શાકભાજી વિસ્તારતા ખેડૂતો તેમનો માલ વરસાદના કારણે બગડે જાતિ માટે સલામત સ્થળે ખસેડવું એની વ્યવસ્થા કરવાની આગ્રહ રાખીએ છીએ